જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ખૂબ જ હેલ્ધી એવા બીજોરાનો ઉપયોગ કરીને સરસ ખાટું મીઠું અથાણું બનાવીશું. તો જેના માટે એક મોટા બીજોરાને મેં લાંબી ચીરીઓમાં સુધારી અને હળદર મીઠું નાખીને આખી રાત રાખી મૂક્યા હતા. અને તમે જોઈ શકો છો કે બીજોરું એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. અને બીજે દિવસે આ બીજોરાને ચાળણીમાં નાખી દીધા હતા, જેથી તેનું પાણી બધું નીકળી જાય, અને પંખા નીચે અડધી કલાક માટે ચીરીઓને રાખી દીધી હતી, એટલે સરસ ડ્રાય થઈ ગઈ છે. આ બીજોરાનો ઉપયોગ આપણે અથાણામાં કરવાનો છે. ઘરમાં ઘણી વખત મોટી ઉંમરના હોય અથવા તો કોઈને કેરીની ખટાશ નડતી હોય, સાંધાના દુખાવા થતા હોય, તો તેના માટે આ બીજોરાનું અથાણું રામબાણ છે. તમે બીજોરાનું અથાણું આપી શકો છો, તેનાથી વાના દુખાવા કે કંઈ જ નહીં થાય અને આનો ટેસ્ટ પણ ગોળ કેરીનું જેવું અથાણું હોય છે તેવો જ આવશે. તમે કદાચ જાણતા હશો કે બીજોરું છે તે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. આયુર્વેદમાં તેના ઘણા બધા ફાયદાઓ કીધેલા છે, ખાસ કરીને પથરી, વા અને કૃમિનાશક છે. તો આ જ બીજોરાનો ઉપયોગ કરીને આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવીશું. તો એના માટે અહીં મેં થોડાક મસાલા લઈ લીધા છે. પહેલી વાટકીમાં છે તે મેથીના કુરિયા છે અડધી વાટકી જેટલા, બીજી વાટકીમાં રાઈના કુરિયા છે તે પણ અડધી વાટકી લીધેલા છે, દોઢ વાટકી જેટલા ધાણાના કુરિયા લીધેલા છે. તેની સાથે 2 ચમચી વરિયાળી, 2 ચમચી અધકચરેલા આખા ધાણા, 2 બાદિયાના ફૂલ, 2 તજના ટુકડા, 8થી 10 લવિંગ, 8થી 10 કાળા મરી, 3-4 સૂકા લાલ મરચાં, 3-4 તમાલપત્રના પાન, હિંગ અને લાલ મરચું લીધેલું છે. હવે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે આપણે તપેલીની અંદર 1થી 1.25 કપ જેટલું તેલ લઈ લઈશું. બને તો શીંગ તેલ લેવાનું, જેનો સુગંધ સરસ આવે છે. અને આ અથાણું હું નથી બનાવી રહી, મારી બાજુમાં મારા ફ્રેન્ડ રહે છે તે બનાવી રહ્યા છે. તેમનું બીજોરાનું અથાણું ખૂબ જ ટેસ્ટી બને છે, એટલે મેં એમને કીધું હતું કે તમે જ્યારે પણ અથાણું બનાવો તો હું વિડીયો શૂટ કરી લઈશ. એટલે આ એમના હાથે અથાણું હું તમને કેમ બનાવે છે તે બતાવી રહી છું. અને આ અથાણું ઇન્સ્ટન્ટ તમે આજે બનાવીને બપોરે જ જમવાના ઉપયોગમાં લઈ શકો છો. તો થોડીક રાઈ નાખીને તેમણે ચેક કર્યું કે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં, પણ રાઈ નાખવાની જરૂર નથી, ન નાખો તો પણ ચાલે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને ડાયરેક્ટ મેથીના કુરિયા એડ કરી દઈશું, સાથે જ રાઈના કુરિયા નાખી દઈએ. ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે, કેમ કે જો કુરિયા બળી જશે તો અથાણાનો ટેસ્ટ સારો નહીં આવે. એવું હોય તો તેલ ગરમ થઈ ગયા પછી તમે ગેસની ફ્લેમ બંધ પણ કરી શકો છો. સાથે જ તેમણે હિંગ નાખી દીધી છે અને ધાણાના કુરિયા નાખી દીધા છે અને આ બધાને મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે જે પણ ખડા મસાલા લીધેલા હતા, તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, સૂકા લાલ મરચાં, તે બધું જ આની અંદર એડ કરી દઈશું. વરિયાળી, આખા ધાણા બધું જ એડ કરી દેવાનું છે. બધું મિક્સ કર્યા પછી ફરીવાર આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, જેથી મસાલા બળી ન જાય. અને આને લગભગ અડધીથી 1 મિનિટ માટે આપણે સાંતળી લઈશું, જેથી બધા જ ખડા મસાલાનો ફ્લેવર છે તે આની અંદર એકદમ સરસ બેસી જાય.
અને તમે જોઈ શકો છો કે જરાય પણ મસાલા બળ્યા નથી, કુરિયાનો કલર કાળો નથી થયો. તો હવે ગેસની ફ્લેમ સ્લો જ રહેવા દઈશું અને આપણે બીજોરા જે સૂકવીને રાખ્યા હતા તે બધા આની અંદર એડ કરી દઈએ. ઘણા લોકો બીજોરાની છાલ કાઢીને પણ ઉપયોગમાં લેતા હોય છે, પણ છાલમાં અઢળક ગુણો રહેલા હોય છે, એટલે અહીં છાલ સહિત જ પલાળ્યા હતા, એટલે છાલ થોડીક કડક લાગતી હોય છે. એટલે આપણે બીજોરાને આની અંદર એકાદથી 2 મિનિટ માટે સાંતળી લઈશું, જેથી તેની છાલ પણ એકદમ સરસ સોફ્ટ થઈ જાય. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. થોડી વાર સાંતળ્યા પછી આપણે ચેક કરી લઈશું કે છાલ હજી થોડીક કડક લાગી રહી છે, તો હજી લગભગ એકાદ મિનિટ માટે આપણે આને સાંતળીશું કે છાલ પણ એકદમ સોફ્ટ થઈ જાય. જો તમારે ઇન્સ્ટન્ટ ઉપયોગમાં ન લેવું હોય તો તમે વધારે ચડવા ન દો તો પણ ચાલે, કેમ કે 2-3 દિવસ રહેશે એટલે છાલ પોતે જ સોફ્ટ થઈ જશે. પણ આ લોકો ઇન્સ્ટન્ટ આવી રીતના બનાવે છે એટલે છાલ સોફ્ટ થાય ત્યાં સુધી તે ચડવા દે છે. તો જો આપણી છાલ પણ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈએ. જો બીજોરું સરસ કટ થઈ જાય છે. તમે બીજોરાના નાના નાના ટુકડા કરીને પણ લઈ શકો છો. હવે આની અંદર આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. તજ, લવિંગ અને બાદિયાને પીસીને તેઓ ઘરે ગરમ મસાલો બનાવીને રાખતા હોય છે, તે જ આમાં નાખ્યો છે. તમે ન નાખો તો પણ ચાલે. આને પણ બરાબર મિક્સ કરી લઈશું અને હવે આની અંદર ગોળ એડ કરવાનો છે. તો લગભગ એક મોટું બીજોરું હતું એટલે એક બાઉલ જેટલો બીજોરાના ટુકડા થયા હતા, તેની સામે 1.25થી 1.5 બાઉલ જેટલો ખમણેલો ગોળ નાખેલો છે. ગળપણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. આવી રીતના સુધારેલો ગોળ નાખીને મિક્સ કરીને જોવાનું, પછી તમને એમ લાગે કે ગળપણ ઓછું લાગે છે તો થોડોક વધારે ગોળ એડ કરી શકો છો. અને અત્યારે તમને એકદમ ડ્રાય athanu લાગી રહ્યું હશે, પણ જેમ જેમ ગોળ ઓગળશે તેમ તેમ તેલ છૂટું પડવા લાગશે. તો આને આપણે કન્ટિન્યુઅસ ગોળ ઓગળે ત્યાં સુધી હલાવી લઈશું. ત્યારબાદ આપણે જે લાલ મરચું પાવડર લીધેલું હતું તે આની અંદર નાખી દઈશું. તમારે તીખાશ અને કલર જો વધારે જોઈતું હોય તો લાલ મરચું પાવડર વધારે એડ કરી શકો છો, પણ આ લોકો બહુ તીખું નથી ખાતા એટલે લાલ મરચું પાવડર વધારે એડ એમણે નથી કર્યું. અને આમે આની અંદર આપણે સૂકા લાલ મરચાં, તજ, કાળા મરી, લવિંગ બધું જ એડ કર્યું છે અને ગરમ મસાલો પણ નાખ્યો છે, એટલે એમણે વધારે લાલ મરચું પાવડર એડ નથી કર્યું. અને તમે જોઈ શકો છો કે જેમ જેમ ગોળ મેલ્ટ થાય છે તેમ તેમ તેલ છૂટું પડીને સાઈડમાં દેખાવા લાગ્યું છે અને ગ્રેવી પણ દેખાવા લાગી છે. તો હવે આની અંદર અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણા બીજોરાના ટુકડા તો હળદર મીઠાવાળા હતા જ, ખાલી જે આપણે મસાલો બનાવ્યો તેના ભાગ પૂરતું જ આપણે મીઠું નાખવાનું છે, બહુ ખારું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. અને ફરી વખત આને હલાવીને મિક્સ કરી લઈશું. તો આ athanu છે તે ઇન્સ્ટન્ટ તમે બનાવીને જમવાના ઉપયોગમાં લઈ શકો છો અને ઠંડુ થયા પછી એકદમ સરસ તેલ છૂટું પડી જાય છે. હું તમને બતાવી દઉં કે જો athanu ઠંડુ થયા પછી કેટલું સરસ તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો તમે જો આ બીજોરાનું અથાણું ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એક વખત આ athanu જરૂરથી ટ્રાય કરજો. ગોળ કેરીના અથાણાને પણ ટક્કર મારે એવું આ સરસ ટેસ્ટી લાગે છે અને જે લોકોને કેરી નડતી હશે તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી આ રેસીપી જોઈ રહ્યા છો તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.